મુહૂર્ત અને કમુહૂર્ત, બરાબર.
હા.
લગ્ન સંસ્કારનું મહત્વ શું અને એ હકીકતમાં ક્યારે થવા જોઈએ, આ વિશે મારે સમજવું છે અને શા માટે એ જરૂરી છે કે કેમ? Hey lovely audience, this is your host Akash Ukani and thank you for choosing this particular topic to watch. જો તમે આ પોડકાસ્ટ ક્લિપ માટેનો ફૂલ એપિસોડ જોવા માંગો છો તો તમે અમારી મેઇન યુટ્યુબ ચેનલ સ્કિલ જોગીને સબસ્ક્રાઇબ કરીને તમારી લાઈફ એન્ડ તમારા બિઝનેસમાં વેલ્યુ એડ કરી શકો છો. આવી અવનવી podcast clip every Monday, Wednesday and Friday જોવા માટે જો તમે કદાચ આ અમારી YouTube channel Skill Jogi clip પર નવા છો તો પ્લીઝ અમને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન માટે બેલ આઇકન પ્રેસ કરો. અને જો તમે ઓલરેડી આ બેલ આઇકન પ્રેસ કરીને સબસ્ક્રાઇબ કરી દીધું છે તો એન્જોય the video.
લગ્ન એક સંસ્કાર છે.
હા.
આજે લોકો કેવું થઈ ગયું છે કે એને સમારંભ કરી નાખ્યો છે.
હમ
દાખલા તરીકે અમારા સંસ્કૃત કાવ્યમાં એવું કહેવાય કે કન્યા વરયતે રૂપમ માતા વિત્તમ પિતા શ્રુતમ બાંધવા કુલમ ઈચ્છંતિ મિષ્ટાન મિતરે જના.
હમ
એટલે એનું ગુજરાતી કરું તો કન્યા શું જોવે? તો કે રૂપ જોવે.
હા.
કન્યાની માતા શું જોવે? કે પાર્ટી સારી હોવી જોઈએ, પૈસાવાળા હોવા જોઈએ હગા.
<laughs> હા.
પછી કન્યાના પિતા શું જોવે? કે ભાઈ સમાજમાં આબરૂદાર માણસો કેવા છે એ જોવે.
હમ
અને બાકીના જે જાનૈયા છે ને એ લોકોનું મિષ્ટાન સિવાય કઈ રસ નથી.
<laughs>
એટલે આજના સંદર્ભમાં જોઈએ તો દરેકને પોતાનો ચશ્મો છે કે ભાઈ લગ્ન તો બેનો એમ થાય કે ભાઈ અમારે પતિને એસ્ટેટનું એસ્ટેટનું અમારે પ્રદર્શન કરવું છે, એટલે લગ્ન is is equal to ઘરેણાઓ પહેરવા, સારા કપડાં પહેરવા.
હમ હમ રોયલ્ટી દેખાડવી.
હા, પછી આજના યુવાનને એમ લાગે લગ્ન is equal to નાચવું, ગાવું, ખાવું, પીવું, મોજ મજા. આવી સ્થિતિમાં છે. વાસ્તવિક લગ્નને આપણા ઋષિ સંસ્થાએ સોળ સંસ્કાર માયેલો અગત્યનો સંસ્કાર, એટલે પંદરમો સંસ્કાર એટલે વિવાહ સંસ્કાર છે.
હમ
વિશેષ પ્રકારની જવાબદારીનું વહન કરવું એનું નામ વિવાહ.
અચ્છા.
બે વિજાતિ જીવો સમજણપૂર્વક જોડાય અને સાથે મળીને બ્રહ્માજી દાદાએ જે પવિત્રતાથી આ સૃષ્ટિનું સર્જન કર્યું એના માટે એક નવી સૃષ્ટિનો પ્રારંભ કરીને એક નવા જીવનું સર્જન કરવા વિવાહમાં જરૂરી છે.
અચ્છા.
એટલે વિવાહમાં જોઈએ શું? હવે આજનો આ પ્રશ્ન છે. ઘણા લોકો કે વિવાહમાં શું જોઈએ?
હમ
તો કે બેન્ડ વાજા જોઈએ, એના વગર ચાલે નહીં.
હા.
વિવાહમાં શું જોઈએ? તો કે ફોટોગ્રાફી જોઈએ.
હમ ફાર્મ ડેકો ફાર્મ ડેકોરેશન, લાઇટ્સ.
વિવાહમાં શું જોઈએ? તો કે સારો જમણવાર જોઈએ, ડેકોર, હા, એવું બધું જો જોવા મળે છે.
હા. હા.
લગ્નમાં શું જોઈએ? તો કે પહેલી વસ્તુ એ છે, લગ્ન એ સમજણ છે.
હમ
સમજણની ક્લિયારિટી બંને પક્ષે હોવી જોઈએ. હવે તમને પહેલા વાત કરું કે વિવાહ સંસ્થાની શરૂઆત કઈ થઈ? તો કે મનુ, જેના ઉપરથી આજે મનુષ્ય શબ્દ આવ્યો એ મનુ ઉપરથી આવ્યો.
હમ હા
મનુએ માનવી સંસ્કૃતિ ઊભી કરી.
ઓકે.
મનોર અપત્ય ઇતિ મનુષ્યાઃ, જે મનુને પરંપરાને ચાલીને ચાલવા વાળો એને મનુષ્ય કહેવાય.
હમ મનુષ્ય કહેવાય.
હવે એક કાળે જે કાળે માનવી સંસ્કૃતિનો અભ્યુદય થયો હશે તે વખતે એક બાજુ પુરુષનું ટોળું હતું, એના હાથમાં એક ભાલો હતો.
હમ હા
એક બાજુ એક સ્ત્રીનું ટોળું હતું, એના હાથમાં ભાલો હતો. બંને પોતપોતાનું ગુજરાન ચલાવતા હતા.
હમ
ભૂખ લાગે તારે એકાદ સ્વાપદ મારીને ખાઈ જાવ. મૂળે માણસ નોન વેજીટેરિયન જ હતો.
હા
મને અને તમને વેજીટેરિયન બનાવવામાં આ ઋષિ સંસ્થાનો ફાળો છે.
હમ
પણ આજે ઋષિ સંસ્થા ચાલી ગઈ. કોઈને કોઈ પૂછીએ કે ભાઈ તો કયા ઋષિનો દીકરો છે, કોઈને ખબર નથી હું ઋષિનો દીકરો છું. ભારત એ ઋષિ પ્રધાન દેશ છે.
હમ
તેથી મનુએ સંસ્કૃતિ ઊભી કરી. મનુ મનુ પેલા પુરુષો પાસે ગયો અને કીધું કે તમે આવી રીતના છૂટા ફરો છો તો આ કઈ જીવન કહેવાય?
હમ
બંધન સ્વીકારવું જોઈએ. તમે તમારું ટોળું છોડી અને સ્ત્રી પાસે આવો. એટલે પુરુષો બધા એએસઆઈ માર્કાવાળા, એને પોતાનું ટોળું છોડ્યું નહીં.
<laughs>
અને પછી બહેનોની મિટિંગ લીધી અને કીધું કે તમે તમારું ટોળું છોડીને પુરુષ પાસે આવશો?
હમ હમ
તે કે હા, સંસ્કૃતિ ઊભી થતી હોય તો અમે આવશું. અને સ્ત્રી પોતાનું ટોળું છોડી અને પુરુષ પાસે આવી. અને ત્યારથી જો આજે આપણી પરંપરા કઈ, સાસરે કોને જવાનું?
સ્ત્રીને.
સ્ત્રીને જવાનું.
હમ
કેમ કે એના નૈસર્ગિક એના પિંડમાં ગુણો છે. કયા ગુણો? તો કે બીજાની આત્મસાત કરી શકે છે.
ઓકે.
અને ત્યાર પછી લગ્ન પછીના જે કઈ વિશેષ સંબંધો સ્ત્રીને મળે, પોતાના પતિના પિતા તો એને પિતાજી, સાસુ તો કે એ મારા મમ્મીજી.
હમ પિતાજી, હમ
આ આ જી ફોર ગોડ, ભગવાને આપેલા સંબંધો આત્મસાત કરવાની સ્ત્રીમાં વિશેષ શક્તિ છે. અને તેથી સ્ત્રી પોતાનું ટોળું છોડીને પુરુષ પાસે આવી અને ત્યાર પછી એ પરંપરા થઈ ગઈ કે સ્ત્રીઓએ સાસરું જવું જોઈએ.
યસ. હમ
અને એની પાછળ મનુએ સ્ત્રીની ક્વોલિટી ઓળખી છે, કેમ કે આપણો પ્રત્યેક ઋષિ હ્યુમન સાયકોલોજીનો માસ્ટર હતો.
અચ્છા.
એટલે મનુએ શરૂઆત કરાવી અને પછી બંને સાથે સાથે રહ્યા અને એમને સ્વીકાર કે ભલે તમે શરીરથી ભલે બે છો પણ આત્માથી તમે એક રહેવાનું.
હમ હમ
એટલે લગ્ન છે ને આજે માત્ર ભોગ પ્રધાન થઈ ગયા છે.
હમ
વાસ્તવિક લગ્ન ભોગ પ્રધાન નથી. લગ્ન એટલે ઓછો ભોગને વધારે ત્યાગ છે.
હમ
માનસશાસ્ત્રીય વિચાર કરીએ તો પુરુષની દ્રષ્ટિએ સ્ત્રી ભોગ્ય છે, સ્ત્રીની દ્રષ્ટિએ પુરુષ ભોગ્ય છે.
હમ
પણ મારા વિકારોના શમન માટે એક સ્ત્રીનો સ્વીકાર કરીશ અને બાકીની સ્ત્રી તરફ જોવાનો મારો પવિત્ર દૃષ્ટિકોણ, અને that's why વિવાહ સંસ્કાર.
હમ.